અકોટાદર ગામે ખેતરમાં અચાનક થાંભલો ધરાશયી થતાં ભેંસોના મોત થયા. ડભોઈ તાલુકાના અકોટાદર ગામે ખેતરમાં ચાર જેટલી ભેંસો ઘાસચારો ખાઈ રહી હતી. તે દરમિયાન અચાનક થાંભલો ધરાશાયી થતાં ભેંસોના થયા મોત. ખેતરમાં બની ઘટના, મોટી જાનહાની થાય તે પહેલાં જ વીજ પુરવઠો કરાયો બંધ. ચાર ભેંસોના મોત થતાં ખેડૂતના માથે આફત આવી પડી છે. થાંભલો જર્જરિત હાલતમાં હોવાથી અનેકવાર એમજીવીસીએલ અધિકારીઓને ખેડૂતો દ્વારા રજૂઆત કરી હોવા છતાં પણ ખેડૂતોને આશરે ત્રણ લાખ ઉપરાંતનું નુકસાન થયું છે. એમજીવીસીએલની બેદરકારીના કારણે ખેડૂતને ભોગ બનવું પડ્યું છે અને ભેંસોના માલિક ભોગ બન્યા છે. તે દરમિયાન છેલ્લા ઘણા સમયથી વીજ થાંભલો જર્જરિત હાલતમાં હતો. એકાએક તૂટીને પડી જતા ઘાસચારો ખાઈ રહેલી ચાર ભેંસોને કરંટ લાગતા ઘટના સ્થળે જ ચાર મૂંગા પશુઓના કરુણ મોત નીપજ્યા છે. આશરે ત્રણ લાખ રૂપિયાની ભેંસો છે. એમજીવીસીએલના અધિકારીઓની બેદરકારીના કારણે આ ભેંસોનું મોત નીપજ્યું હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું. વારંવાર ખેતરમાં જર્જરિત વીજ થાંભલા અંગે ખેડૂતોએ રજૂઆતો કરી હોવા છતાં પણ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. તેથી જ ચાર મૂંગા પશુઓએ જીવ ગુમાવ્યો.
ઢાલનગર વસાહત ગામને અકોટા ગામની સીમમાં અમારી ઢાલનગર વસાહતની ભેંસો ચરવા ગઈ હતી. આ ભેંસોના માલિકનું નામ છે રાઠવા રાયસિંગભાઈ સિંધિયાભાઈ. એમની ચાર ભેંસો એ ખેતર સીમમાં ચરવા ગઈ હતી, તો અચાનક રાત્રે વીજ થાંભલો પડવાથી ચાર ભેંસોને કરંટ લાગ્યો છે, તો ચારે ચાર ભેંસોનું મૃત્યુ પામ્યું છે.
કઈ કઈ જગ્યા પર થયું હતું અને કેવી રીતે બનાવ બન્યો?
આ હવે અમને ખુદને આ આ લોકોને ખુદને ખબર નથી, ભેંસો સારવાવાળાને. તો આ રાત્રે કંઈ વીજ થાંભલો પડેલો એટલે એ લોકોને ખબર નથી કે એ થાંભલો પડેલો છે. તો અચાનક આ ગ- ભેંસો સરતી સરતી ગઈ તો એમને કરંટ લાગ્યો, તારે ખબર પડી કે આ થાંભલો પડેલો છે.
કેટલી ભેંસો છે?
ચાર ભેંસો છે. તો એ એ લોકોને આ જે ભેંસો ચારે ચાર મૃત્યુ પામી છે, એ લોકોનું ગુજરાન એની પર જ ચાલે છે કે અ, જે કંઈ ખર્ચો પાણી, અ, ખેતરનું જે કંઈ ખર્ચો પાણી જે આ ભેંસો પર જ ચાલે છે, તો ગુજરાન એમની પરથી જ એમનું નીકળે છે. અને સરકારને અમારે એટલું કહેવું છે કે આવા કિસ્સા જો બને તો ગરીબને જે રોટી રોજી રોટી છીનવાય, તો ખરેખર આવો જે એમની ભૂલના કારણે જો ગરીબ ઉપર ગરીબને ભોગવવું પડતું હોય તો ખરેખર સરકારને ખાતરીપૂર્વક ધ્યાન દોરવું જરૂરી છે.
જીબીમાં તમે જાણ કરી?
ના, નથી જાણ કરી.